જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મને એક વૈષ્ણવે કીધું હતું કે આમ પાપડ કેવી રીતે સિદ્ધ કરાય, તો આજે આપણે આમ પાપડ સિદ્ધ કરવાના છે. એ પણ આપણે સાકરનો ઉપયોગ એટલે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. તો એક નંગ હાપુસ કેરી લીધી છે મેં. આપ અહીં કેસર કેરીનો બી ઉપયોગ કરી શકો છો, દશેરી બી લઈ શકો છો. તો એ અને હા, જે કેરી એકદમ પાકેલી હોય ને એ જ લેવાની છે, કાચી પાકી હોય એ નહીં લેવાની. તો પહેલાં એની છાલ આપણે કાઢી લઈએ, પછી એને શું કરવાનું છે, આવી રીતે ખમણી લઈને આપણે એને ખમણી લેવાનું છે. જો આપણે અહીંયા મિક્સરમાં ક્રશ કરવું હોય તો બી ચાલે, પણ જો ખમણીએ ને તો વધારે સારું, કારણ કે જ્યારે આપણે રસ બાળવાનો હોય ને તો એમાં ખાસી વાર ન લાગે, અને જ્યારે આપણે એનું પલ્પ બનાવીએ તો એમાં વધારે વાર લાગે. એટલે આપણે જો ખમણી લઈએ ને તો એમાં ઝાઝી વાર ન લાગે, ફટાફટ આમ પાપડ સિદ્ધ થઈ જાય. તો આવી રીતે એક નંગ લીધી છે કેરી. તો હવે શું કરીએ, એક પેન લઈ લઈએ આપણે. તો આપણે પછી જે પલ્પ રેડી કર્યા છે ખમણીને એ આપણે એમાં પધરાવી દઈએ. અને આ છે ને મિશ્રીનો પાવડર છે, એટલે મિશ્રી આપણે જે ઠાકોરજી માટે યુઝ કરતા હોય, ધરાવતા હોય, એવી રીતે જ મિશ્રી ભૂકો કરી લેવાનો. અને જો એક નંગ કેરી લીધી છે તો અહીં બે ચમચી મિશ્રીનો ભૂકો પધરાવવાનો છે અને એને સરખી રીતે મિક્સ કરીને પછી ગેસ ઉપર મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીં તો ચોંટી જશે આ. તો એનો રસનો ભાગ જેટલો છે ને એ બળી જાય ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે, કારણ કે આપણે એને મિક્સરમાં ક્રશ નથી કર્યું ને એટલે એમાં ખાસી વાર નહીં લાગે, કારણ કે આપણે છે ને ખમણીને લીધું છે એટલા માટે. તો આપ અહીં જો રસનો ભાગ ઓલમોસ્ટ અહીં બળી ગયું છે. તો આપ અહીં જો હવે શું કરીએ, ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય પછી, એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એને ડીશમાં પાથરી પાથરીને એક દિવસ માટે આપણે એને સૂકવી દેવાનું છે. તો હવે મિક્સચર ઠંડુ થઈ ગયું છે. હવે શું કરીએ, આપણે એક પ્લેટ લઈએ, આપ થાળી બી લઈ શકો છો, જેવી ક્વોન્ટિટી હોય આ પાસે. તો એક કેરી લીધી હતી અહીંયા, તો એક આવી ડીશ હોય તો આમાં શું છે, બહુ આછું બી નહીં અને બહુ જાડું બી નહીં, એટલે મીડિયમ. આપણે રોટલી કેવી કરીએ એવી રીતે જ આપણે એને પ્લેટમાં પાથરી દેવાનું છે. અને હા, નીચે ઘી કે તેલ કાંઈ લગાડવાની જરૂરત નથી. આ સુકાઈ જશે ને એટલે એમનામાં ઉખડી જશે, નીકળી જશે આ. તો એક દિવસ એને આપણે તડકામાં સુકવવા માટે મૂકી દેવાની છે. તો એક દિવસે થઈ ગયું છે, આપ જો એકદમ સરખું સુકાઈ ગયું છે. હવે આપણે એને શું કરીએ, કાઢી લઈએ. તો આપણે જો સરખું એકદમ સરળતાથી આ નીકળી જાય છે. આમાં આપણે ઘી કે તેલ કાંઈ જ નહોતું લગાડ્યું તો બી નીકળી જાય. વૈષ્ણવ, આ પણ આમ પાપડ છે ને આખું વરસ આપ સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં એરટાઈટ ડબ્બામાં ભરીને આપ રાખી દો તો આખું વરસ આવું ને આવું જ રહેશે, એનો કલર બી નહીં બદલાશે, પણ ફ્રીજમાં રાખવાનું. હવે આપણે એને આપણે જો ચોરસ ટૂંક કરવા હોય તો બી ચાલે, રોલ વાળવા હોય તો બી ચાલે.
તો હું અહીંયા આવી રીતે શું કરીએ, સાઈડનું કોર પહેલાં કાઢી લઈએ અને પછી વચ્ચેથી એને રોલ કરી લઈએ. આપણે જેવી રીતે ખાંડવીનો રોલ રોલ કરીએ છીએ ને એવી રીતે જ એને કરી લેવાનું છે. તો આપ જો સરળતાથી નીકળી જાય છે. આપણે હું વાળીને બતાવું છું કેવી રીતે, જેવી રીતે બહાર મળે છે એના કરતાં બી સુંદર આમ પાપડ આપણે ઘરે સરળતાથી સિદ્ધ કરી છે. અને આપ જો રોલ વાળીએ તો ચોંટતું બી નથી, એટલે ચીપકતું બી નથી. તો ખૂબ સરસ સરળ અને સુંદર આમ પાપડ આપણે ઘરે સિદ્ધ કરી શકાય છે. તો વૈષ્ણવ, આપ બી આ સિદ્ધ કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. વિડીયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. અને આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.